નમસ્કાર ખેડૂત મિત્રો, Bhujal of India ચેનલમાં હું jayesh bhesaniya આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે દર વખતે ખેડૂતના સમાધાન માટે બોરના વિડીયો લઈને આવીએ છીએ, બોર પાણી જોવાનું કામ કરીએ છીએ. પણ આ વખતે ખેડૂતની મોટી સમસ્યા એ છે કે દર વખતે મોટર લેવામાં, બોર માટે મોટર લેવામાં જ્યાં ને ત્યાં થોડેક ઘણા અંશે છેતરાય છે, ભાવમાં તકલીફ પડે છે, કંપનીઓમાં તકલીફ પડે છે. હવે આજે આપણે રાજકોટ સિટીમાં આવ્યા છીએ, શ્રી આદ્યશક્તિ સબમર્સિબલ પાઇપ મોટર્સ. આપણે એ સબમર્સિબલ મોટરના દુકાનના માલિકને, ઓનરને જ આપણે મળીએ. મોટાભાઈ, તમારું નામ શું અને આપણો મોબાઈલ નંબર જરાક આપી દો ને.
ભાવેશ કોટેચા. હા, મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે છેતાલીસ છત્રીસ બસો. આ અમારું કંપનીનું વિઝિટિંગ કાર્ડ છે. અહીંયા અમારો બસ સ્ટેશન પાસે રજપૂતપરામાં ડેપો છે, આપણી ફેક્ટરી મેટોડામાં છે. આ શક્તિ ફ્લો અમારી બ્રાન્ડ છે અને પ્રીમિયમ ક્વોલિટી, સારામાં સારું મટીરિયલ યુઝ કરીએ છીએ અને કંપનીની એક વર્ષની ગેરંટી આપીને મોટર આપીએ છીએ.
પાછા નંબર બોલો.
અઠ્ઠાણું બે છેતાલીસ છત્રીસ બસો.
હવે એનું સરનામું આખું આપી દીધું, તમારી ક્વોલિટીની જાણકારી આપી દેજો.
હા, અમારું સરનામું એડ્રેસ છે આપણે અહીંયા રાજકોટમાં એસટી બસ સ્ટેશન પાસે, અશોક ગેસ્ટ હાઉસની પાછળ, પરમાર સાયકલની બાજુમાં, આદ્યશક્તિ પંપ એન્ડ પાઇપ.
તમારી દુકાનમાં કોઈ ખેડૂત આવ્યો હોય ખરીદી કરવા માટે તો તમારી દુકાનમાં શું શું વસ્તુ મળે છે?
અમારી દુકાનમાં અમે પોતે અમારા પોતાના કેબલ વાયર બનાવીએ છીએ, સબમર્સિબલ પંપ બનાવીએ છીએ, પાઇપ અમે બનાવીએ છીએ. બધું અમારું ઇન હાઉસ પ્રોડક્ટ છે અને ટોટલી બધું ભરોસાપાત્ર, એક વર્ષની ગેરંટીવાળો માલ આપીએ છીએ.
હવે ખેડૂત મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે રાજકોટ આવે અથવા તો બોર કરીને મોટર લેવાની હોય તો એકવાર અવશ્ય આ ભાવેશભાઈની દુકાનની મુલાકાત લઈ. જય હિન્દ.
પાણી સારું કરતા. અરે, ગુજરાતમાં પેલું આપણે તો શું છે?
આવો તમારો વીડિયો. બોલવા પડશે. અંદરનો વીડિયો.